નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 2 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ, આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10 પ્રશ્નોની જો આપણે વાત કરીએ તો એમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની, ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કયા સ્થળે સૌ પ્રથમવાર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે? તો જવાબ આવશે સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર છે ને ત્યાં. તો સાબરમતી જે રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર છે ત્યાં આપણું જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, તમને ખબર છે ને એના કમિશનર કોણ છે? એમ તેન્નરસન. તો સૌ પ્રથમ વખત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરશે. ફૂડ ફેસ્ટિવલમાં gujarati સહિત અન્ય રાજ્યોના ફૂડ તેમજ વિદેશી ફૂડની પણ મજા લોકો માણી શકશે. 8મી માર્ચથી 10 માર્ચ સુધી આ 3 દિવસ ચાલવાનું છે અને એન્ટ્રી ફી છે ને 50 રૂપિયા રાખવામાં આવી છે. ફૂડ ફેસ્ટિવલમાં દેશ વિદેશના રાજવી પરિવારોના ભોજન અને જગન્નાથપુરી તેમજ મથુરા વૃંદાવનમાં ભગવાનને જે ભોગ ધરાવવામાં આવે છે તે ભોજનનો સ્વાદ અમદાવાદીઓ માણી શકશે.
આ ફૂડ ફેસ્ટિવલને બે પ્રકારમાં વહેંચવામાં આવ્યો છે, લક્ઝરી સ્વાદ અને પ્રાદેશિક સ્વાદ, એ બંને રીતે. જેમાં લક્ઝરી સ્વાદમાં અમદાવાદની 4 સ્ટાર અને 5 સ્ટાર હોટલનું પ્રખ્યાત 4થી 5 ફૂડ હશે અને પ્રાદેશિકની વાત કરીએ તો સ્થાનિક ગુજરાત સહિતની અન્ય રાજ્યોની વિવિધ વાનગીઓ અહીંયા અવેલેબલ હશે. શું તમને ખબર છે, આપણે ભણ્યા હતા કે થોડા સમય પહેલાં આપણા ગુજરાતમાં રિવરફ્રન્ટ ખાતે, અમદાવાદ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક વર્લ્ડ રેકોર્ડ કરવામાં આવ્યો હતો. એ ફ્લાવર શો કેટલામાં નંબરનો હતો? સૌથી લાંબો ફ્લાવર શો એવો વર્લ્ડ રેકોર્ડ થયો હતો. આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ 2024નું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? સેકન્ડ નંબરનો પ્રશ્ન છે. તો મિત્રો, શ્રીલંકામાં છે, એમાં એનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શરૂઆત થઈ ગઈ છે ગઈકાલથી અને આવતીકાલ સુધી ચાલવાનું છે, 1થી લઈને 3 માર્ચ. તો આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ, જે ભારતના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસામાં ઊંડે ઊંડે જડેલી ઉજવણી છે, એની પાંચમી આવૃત્તિ 1થી 30 માર્ચ શ્રીલંકામાં યોજાશે. કુરુક્ષેત્ર ડેવલપમેન્ટ બોર્ડના સીઈઓ, માનદ સચિવ અને 48 ક્રોસ તીર્થ મોનિટરિંગ કમિટીના અધ્યક્ષ, આ ત્રણેય સભ્યો છે, આ ત્રણે ત્રણ છે, એમની સંકલિત ટીમ છે આ ઇવેન્ટની તૈયારી કરી રહી છે. આ કાર્યક્રમનું આયોજન કેડીબી અને શ્રીલંકાની સરકાર દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવશે. આ સહયોગી પહેલ એ ભગવદ્ ગીતાના પાઠને સાચવવા માટે અને વહેંચવા માટેની સહિયારી પ્રતિબદ્ધતા દર્શાવે છે. આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ અગાઉ મોરેશિયસમાં, લંડનમાં, કેનેડામાં અને ઓસ્ટ્રેલિયામાં આયોજિત થઈ ચૂક્યો છે. આ પાંચમા નંબરની આવૃત્તિ શ્રીલંકામાં થઈ છે. તમને ખબર છે, શ્રીલંકાની વાત કરીએ, એનું કેપિટલ શ્રી જયવર્ધનાપુરે કોટ્ટે છે. શ્રીલંકા છે, એના જે સીએમ, સીએમ નહીં, પીએમ છે, એનું નામ છે દિનેશ ગુણવર્ધને. એના જે પ્રેસિડન્ટ છે એમનું નામ રાનિલ વિક્રમસિંહ છે. રિસન્ટલી તમને ખ્યાલ હોય તો આપણે ભણ્યા હતા કે શ્રીલંકા, બરાબર છે, એક તો શ્રીલંકા, બીજું આપણું ભારત અને ત્રીજું મોરેશિયસ. તો આ ત્રણે ત્રણ દેશો ભેગા થઈને એક ક્વાયત છે, એ ક્વાયતમાં ભાગ લીધો હતો. આ ક્વાયતનું આયોજન તો મોરેશિયસ ખાતે થયું હતું, એનું નામ તમારે જણાવવાનું છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
રિલાયન્સે એનિમલ વેલફેર માટે વંતરા લોન્ચ કર્યું છે. તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન છે એણે એક સાહસિક પહેલ શરૂ કરી છે, જ્યાં નામ છે વંતરા. શું નામ છે? વંતરા એટલે જંગલનો સ્ટાર, જે જરૂરિયાતમંદ પ્રાણીઓનો બચાવ, સારવાર, સંભાળ અને પુનર્વસન માટે સમર્પિત છે. અનંત અંબાણીની આગેવાની હેઠળના આ મહત્વાકાંક્ષી કાર્યક્રમનો હેતુ પ્રાણી કલ્યાણ પર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય અસર ઊભી કરવાનો છે. તકલીફમાં પ્રાણીઓ માટેનું આશ્રયસ્થાન. ગુજરાતમાં રિલાયન્સના જામનગર રિફાઇનરી કોમ્પ્લેક્સના જે ગ્રીન બેલ્ટની અંદર 3000 એકરમાં ફેરાયેલા જે અભયારણ્ય છે એમાં વંતરાનું કેન્દ્ર આવેલું છે. યાદ રાખજો, વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય અહીંયા છે. આ જગ્યાને સાવધાનીપૂર્વક જંગલ જેવા વાતાવરણમાં રૂપાંતરિત કરવામાં આવ્યું છે, જે બચાવેલા પ્રાણીઓને સાજા થવા માટે, ખીલવા માટે કુદરતી અને સમૃદ્ધ રહેઠાણ પ્રદાન કરે છે. તો એ બાબત યાદ રાખજો. ઓકે, રિલાયન્સની વાત કરી તો તમને ખબર હોવું જોઈએ, આપણે અગાઉ ભણ્યા હતા કે રિલાયન્સ દ્વારા પણ એક ચેટ જીપીટી બનાવવામાં આવ્યો છે, એનું નામ શું છે? આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખો. જો મિત્રો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ડેઇલી કરંટ અફેરની સિવાય અહીંયા તમને પોલ એટલે કે પીડીએફ સિવાય તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં ભારતના પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ ફેરીનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન થયું છે, તે કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? તો જવાબ આવશે કોચિન શિપયાર્ડ. કોના દ્વારા? કોચિન શિપયાર્ડ દ્વારા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતના પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ ફેરીનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યું છે. કોચિન શિપયાર્ડ દ્વારા બનાવવામાં આવેલા સ્વદેશી વિકાસ બાંધકામનું ઉત્પાદન છે. થુથુકુડીથી ભાગ લેતા એમણે અંતરિયાળ જળમાર્ગ જહાજ પણ લોન્ચ કર્યું, જે હરિત નૌકાદળ પહેલનો એક ભાગ હતો અને એક પાયલોટ પ્રોજેક્ટ જેનો હેતુ દરિયા ક્ષેત્ર માટે ટેકનોલોજીનું પ્રદર્શન કરવાનો છે. કોચિન શિપયાર્ડ ભારતના પ્રથમ હાઇડ્રોજન ફ્યુલ ફેરીનું જે પાયોનિયર છે, જે દરિયાઈ ઉપયોગ માટે ગ્રીન ટેકનોલોજીનું પ્રદર્શન કરે છે. શૂન્ય ઉત્સર્જન, અવાજ મુક્ત અને ઉર્જા કાર્યક્ષમ, તે ગ્લોબલ વોર્મિંગ સામે લડે છે એવું આપણે કહી શકાય. ગ્રીન હાઇડ્રોજનને અપનાવવાથી 2070 સુધીમાં નેટ શૂન્ય ઉત્સર્જનના ભારતના ધ્યેયને તે આગળ વધારે છે. તમને ખબર છે કે કોચિન શિપયાર્ડની વાત કરીએ તો એના દ્વારા ભારતનું સૌથી મોટું વિમાન વાહક જહાજ બનાવવામાં આવ્યું છે, જેનું નામ છે આઈએનએસ વિક્રાંત. એનો મુદ્રાલેખ તમને ખબર હોય તો કમેન્ટમાં લખો.
તાજેતરમાં કોના દ્વારા જેની એઆઈ મોડલ વિકસાવવામાં આવ્યું છે? તો જવાબ આવશે ગૂગલ ડીપ માઇન્ડ, એના દ્વારા વિકસાવવામાં આવ્યું છે. આલ્ફાબેટ ગૂગલની એક પેરેન્ટ, એક પેટા કંપની છે ગૂગલ ડીપ માઇન્ડ, એના દ્વારા. તો તાજેતરમાં ગૂગલ ડીપ માઇન્ડે જેની એક નવું મોડલ રજૂ કર્યું છે, જે ફક્ત ટેક્સ્ટ અથવા તો ઇમેજ પ્રોમ્પ્ટથી ઇન્ટરેક્ટિવ વિડીયો ગેમ જનરેટ કરી શકે છે. જેની એઆઈ મોડલ એક નવીન પ્લેટફોર્મ તરીકે રજૂ કરવામાં આવ્યું છે, જે સિંગલ ઇમેજ પ્રોમ્પ્ટ અથવા તો ટેક્સ્ટ વર્ણનથી ઇન્ટરેક્ટિવ 20 વિડીયો ગેમ્સ તૈયાર કરવા સક્ષમ છે, જે કૃત્રિમ બુદ્ધિમત્તાના ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવે છે. ગૂગલ ડીપમાઇન્ડની ઓપન એન્ડનેસ ટીમ દ્વારા વિકસિત આ અગ્રણી પ્રોજેક્ટ અદ્યતન ટેકનોલોજી અને કલ્પનાશીલ સંભવિતતાનું જે મિશ્રણ કહી શકીએ એ દર્શાવે છે. તમને ખ્યાલ હોય તો આપણે થોડા સમય પહેલાં એવું પણ ભણ્યા હતા, ઓપન એઆઈ છે એના દ્વારા પણ એક આવું ટૂલ બનાવવામાં આવ્યું છે જે ટેક્સ્ટને વિડીયોમાં કન્વર્ટ કરે, બરાબર છે? આ શું છે? વિડીયો ગેમ્સ બનાવે, 2D video games. તો ઓપન એઆઈનું એ જે ટૂલ છે 1 મિનિટનો વિડીયો બનાવે છે, એનું નામ તમારે જણાવવાનું છે. ગૂગલ ડીપમાઇન્ડની વાત કરીએ તો લંડનમાં એનું હેડક્વાર્ટર છે, 2010માં એની સ્થાપના થઈ. અને ગૂગલની જો વાત કરીએ તો તમને ખબર છે એના સીઈઓ અને આલ્ફાબેટના સીઈઓ એ કોણ છે? સુંદર પિચાઈ છે, ભારતીય મૂળના છે. Swayam Plus platform, study webs of active learning for young aspiring minds, એટલે સ્વયં એનું ફૂલ ફોર્મ, સ્વયંનું ફૂલ ફોર્મ છે આ. તો ઉન્નતિ ડિજિટલ લર્નિંગ માટે શિક્ષણ મંત્રાલય દ્વારા સ્વયં પ્લસ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. આ સ્વયં પ્લસ પ્લેટફોર્મ છે જે ઉદ્યોગ અને સહયોગથી વિકસિત અભ્યાસક્રમો ઓફર કરશે. Indian Institute of Technology Madras આ સ્વયં પ્લસ પ્લેટફોર્મનું સંચાલન કરશે. Swayam Plus platform manufacturing, energy, computer science and engineering, IT, ITS, management studies, health care, hospitality અને ટુરિઝમ ઉપરાંત ભારતીય નોલેજ સિસ્ટમ જેવા ક્ષેત્રો છે એમાં પ્રોગ્રામ ઓફર કરે છે. સ્વયં પ્લસ એમ્પ્લોયબિલિટી, ઉદ્યોગ સાહસિક મોડ, જોબ સેન્ટ્રિક કોર્સ એ ઓફર કરે છે, જે વ્યવહારુ હેન્ડ ઓન લર્નિંગ પર ભાર મૂકે છે. આ યોજનાનો ધ્યેય એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીને યોગ્ય બનાવવાનો છે, શીખનારાઓને વ્યાવસાયિક વિશ્વમાં સફળ થવા માટે જરૂરી કૌશલ્યો અને જ્ઞાન પ્રદાન કરવાનો છે. તો આ યાદ રાખજો, સ્વયં પ્લસ. ઓકે, કોણે બનાવેલું છે? આઈઆઈટી મદ્રાસે. તમને ખબર છે આઈઆઈટી મદ્રાસના ચેરપર્સન કોણ છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી શું છે? તો RI Bhaskar at the rate એટલે આરઆઈ ભાસ્કર છે. અને તમને પૂછે કે ભાઈ, મારું ટેલિગ્રામ આઈડી, ટેલિગ્રામ ચેનલ કઈ છે, તો Rajesh Bhaskar છે. હવે અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ રોજ મળે છે, પોલ્સ છે ને એ પણ રમવા મળે છે. અને જો ભણવાની તમને મજા આવતી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં આવેલા ઇન્ટરનેશનલ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સની 12મી આવૃત્તિમાં ભારત કયા સ્થાને છે? તો જવાબ રહેશે 42મા નંબર ઉપર છે. તો યુએસ ચેમ્બર ઓફ કોમર્સે તાજેતરમાં જ તેના ઇન્ટરનેશનલ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સની 12મી આવૃત્તિનું અનાવરણ કર્યું, જે સમગ્ર વિશ્વમાં આઈપી લેન્ડસ્કેપનું વ્યાપક મૂલ્યાંકન ઓફર કરે છે. આ વર્ષના ઇન્ડેક્સે 55 અર્થતંત્રોને સ્થાન આપ્યું છે. અમેરિકા નંબર 1 પર છે, સેકન્ડ નંબર પર યુનાઇટેડ કિંગડમ અને ફ્રાન્સ ત્રીજા નંબર પર છે. ટોટલ 55 દેશમાં ભારતનું 38.64% છે અને ભારત 42મા નંબર પર છે. ઇન્ડેક્સે સૌથી વધુ અસરકારક આઈપી ફ્રેમવર્ક સાથે ટોચની 10 અર્થવ્યવસ્થાને ઓળખી છે, જેનું નેતૃત્વ યુનાઇટેડ સ્ટેટ્સ 95.48%ના સ્કોર સાથે કરે છે. તમને ખબર છે, કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ આવ્યો હતો રિસન્ટલી, જેમાં આપણું ભારત 93મા નંબર પર હતું. તમારા માટે પ્રશ્ન છે કે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામું હતું? કમેન્ટમાં લખીને જણાવો. વિશ્વ બેંક એટલે વર્લ્ડ બેંકના ગ્લોબલ એન્વાયરમેન્ટલ ફેસિલિટીમાં ગીતા બત્રાની નિમણૂક કરવામાં આવી છે. તેઓ એક પ્રસિદ્ધ, એક પ્રતિષ્ઠિત ભારતીય અર્થશાસ્ત્રી છે અને વર્લ્ડ બેંકની વૈશ્વિક પર્યાવરણ સુવિધાના સ્વતંત્ર મૂલ્યાંકન કાર્યાલય, બરાબર, એના નિયામક તરીકે નિયુક્ત થયા છે અને આ પદ પર નિયુક્ત થનાર વિકાસશીલ દેશના પ્રથમ મહિલા તેઓ છે. વૈશ્વિક પર્યાવરણ સુવિધા એ વૈશ્વિક પર્યાવરણનું રક્ષણ કરતા જે પ્રોજેક્ટ છે એને સમર્થન આપવા માટે વિકાસશીલ દેશોને અનુદાન પ્રદાન કરતી નાણાકીય પદ્ધતિ છે. તેની સ્થાપના વર્ષ 1991માં વર્લ્ડ બેંક જૂથમાં એક પાયલોટ પ્રોજેક્ટ પ્રોગ્રામ તરીકે શરૂ કરવામાં આવી હતી. વર્લ્ડ બેંકની વાત કરીએ, 1944-45માં સ્થાપના, બરાબર, વોશિંગ્ટન ડીસીમાં એનું હેડક્વાર્ટર છે. એના વર્લ્ડ બેંકના અધ્યક્ષનું નામ શું છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય તિરંગાની લંબાઈ અને પહોળાઈનું નામ માપ શું છે? અહીંયા માપ આવશે. તો લંબાઈ પહોળાઈનું માપ છે 3:2. કયા વડાપ્રધાનના સમયગાળામાં સૌથી વધુ બંધારણીય સુધારા થયા? તો ઇન્દિરા ગાંધી. લોકસભાના સભ્ય બનવા ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? તો 25 વર્ષ હોવી જોઈએ. લોકસભાનું વિસર્જન કોની સલાહથી થાય? તો વડાપ્રધાન.
રાજ્યોમાં રાજ્યપાલની નિમણૂક કરે કોણ? તો વન એન્ડ ઓનલી રાષ્ટ્રપતિ કરે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હિમાદ્રી સ્ટેશન ક્યાં આવેલું છે? તો આર્કટિક પ્રદેશમાં છે. ચાસમા 3 કયા દેશનો આણ્વીય પ્લાન્ટ છે? પાકિસ્તાન. જીઆઈએસનું પૂરું નામ શું છે? તો યાદ રાખજો, જીઆઈએસનું અહીંયા શું છે? ગંગા છે, જીઓગ્રાફિક છે, જનરલ છે. તો અહીંયા શું આવશે? Geographic information system. Pokhran 1નો કોડ શું હતો? સ્માઇલિંગ બુદ્ધા. પોખરણ 2ની વાત કરીએ તો ઓપરેશન શક્તિ હતું. શું હતું? ઓપરેશન શક્તિ. 2015માં કયા રાષ્ટ્રે અંતરિક્ષમાં સૌર ઉર્જા ઉત્પન્ન કરી પૃથ્વીની સપાટી પર એને વાયરલેસ પાવર ટ્રાન્સફર માટેનો સફળ પ્રયોગ કર્યો હતો? તો ચાઇનાએ. યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં નેશનલ એમેચ્યોર ચેસમાં કોણે ગોલ્ડ જીત્યો? તો ગુજરાતની રૂહાની રાજ અસુદાની છે એણે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને ભારતના ભ્રષ્ટાચાર વિરોધી લોકપાલના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એ એમ ખાનવિલકર, એટલે કે અજય માણિકરાવ ખાનવિલકરને. હવે મિત્રો, જોઈશું ગઈકાલે, સોરી, આજે પૂછેલા જેટલા પણ પ્રશ્નો છે એના જવાબો. પહેલો પ્રશ્ન પૂછ્યો, ફ્લાવર શો જે 2024માં અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે યોજાયો હતો તે કેટલામાં નંબરનો હતો? તો તે 11મા નંબરનો હતો. સેકન્ડ પ્રશ્ન, શ્રીલંકા, ભારત અને માલદીવ આ ત્રણે ત્રણ દેશો વચ્ચે માલદીવમાં જે એક્સરસાઇઝ યોજાઈ એનું નામ હતું દોસ્તી અને 16મા નંબરનું હતું સંસ્કરણ. ત્રીજો પ્રશ્ન, રિલાયન્સ દ્વારા ચેટબોટ જે બનાવવામાં આવ્યો છે, લોન્ચ કરવામાં આવ્યો, એનું નામ હનુમાન છે. ચોથો પ્રશ્ન શું છે? આઈએનએસ વિક્રાંતનો મુદ્રાલેખ શું છે? સાદી ભાષામાં કહીએ તો જે મારી સામે લડશે એને હું હરાવીશ. અને તમારે જો લખવું હોય સંસ્કૃતમાં તો જયમ સમ યુદ્ધિ સ્પૃધ, બરાબર છે. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? તો ઓપન એઆઈ દ્વારા પણ ટેક્સ્ટ ટુ વિડીયોમાં કન્વર્ટ કરતું 1 મિનિટની અંદર એક ટૂલ બનાવવામાં આવ્યું જેનું નામ સોરા છે. ન તો સારા છે, ન સારી છે, ન સારું છે, ન સારો છે, એનું નામ છે સોરા, બરાબર. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું? આઈઆઈટી મદ્રાસના ચેરપર્સનનું નામ પવનકુમાર ગોયંકા.
શું? પવનકુમાર ગોયંકા. સાતમા નંબરનો પ્રશ્ન કે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ, એમાં આપણા ભારતનું સ્થાન 82મા નંબરનું. આઠમા નંબરનો પ્રશ્ન, વર્લ્ડ બેંકના હાલના અધ્યક્ષ કોણ છે? કોની વાત કરી રહ્યા છે? વર્લ્ડ બેંકના હાલમાં અધ્યક્ષ તો ભારતીય મૂળના છે, એમનું નામ અજય બંગા છે. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પૂછાઈ શકે છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકારે કેટલી નવી નવી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે? એટલે કે મહાનગરપાલિકાને નવી નગર, સોરી, આ નવી કાઢી નાખો, નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય લીધો છે. જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. આ બજેટમાં આવી હતી એનાથી અલગ છે હો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં બ્રિટનમાં નાઇટહુડનું સન્માન મેળવનાર ભારતીય કોણ બન્યા છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તમારા મિત્રો જોડે. ક્યાં શેર કરશો? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, જેટલી પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન છે એ બધામાં આને શેર કરજો. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 છે. જો તમારે એને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને તમારા જે પણ અભિપ્રાયો છે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.